મિત્રો, આ રીતના ગૌમૂત્ર, ગાય અને ભેંસનું મિક્સ છે મિત્રો. તો આપ જોઈ શકો છો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છઠ્ઠું બેરલ ખાલી કરીને ઉપર ચડાવ્યું. હવે હું પૂરો વિડીયો મૂકું છું, તો આપ જોવાનો પ્રયત્ન કરશો કે કઈ રીતના અમે આ છાણ મૂત્રમાંથી પ્રોસેસ કરીને આ વસ્તુ ઓર્ગેનિક બનાવતા હોઈએ છીએ. તો આપ પૂરો વિડીયો જોવાનો પ્રયત્ન કરો. અત્યારે આપ જોઈ રહ્યા છો કે મારી ખેતીવાડીમાં સારી ક્વોલિટી કેમ હોય છે. કોયલનો અવાજ તો આવે જ છે મધુરો. મિત્રો, અત્યારે વાતાવરણ સરસ મજાનું બની ગયું છે આજે 15 જૂને. તો આપ જોઈ શકો છો, અમારા તબેલાની અંદર જે ગૌમૂત્ર, ગાય ભેંસનું જે મૂત્ર થાય ભેગું, એ અમે આ રીતના બેરલમાં સ્ટોરેજ કરીએ છીએ. તમે બેરલમાં કેમેરામેન બતાવે છે, આ આપ જોઈ શકો છો. આ રીતના મિક્સ કરીએ છીએ અને કઈ રીતના અમે એનો સ્ટોરેજ કરતા હોઈએ છીએ એ પણ હું આપને હવે તબેલામાં લઈ જઈને બતાવીશ.
ચાલુ.
મિત્રો, અમે ગીર ગાય પણ વસાવેલી છે. હાલ એને બહાર બોધેલી છે. ડિલિવરી થવાથી વાછરડો આવેલો છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો અમારી ગૌરી ગાયને. અને આ રીતનો તબેલો છે, એમાંથી અમે છાણ અને મૂત્ર એકઠું કરતા હોઈએ છીએ મિત્રો, એ પણ આપને બતાવું. અને આ રીતના નાલી બનાવેલી છે, એમાં થઈને ગૌમૂત્ર અહીંયા થઈને જતું હોય છે. ગાયનું, ભેંસનું, બંનેનું મિત્રો, ગાય, ભેંસ, વાછરડા બધાનું અહીંયા થઈને જતું હોય છે. આપ જોઈ શકો છો. અને આ રીતનો સ્ટોરેજ થતો હોય છે મિત્રો. હાલ અમે આની અંદરથી 10 બેરલ ભરી લીધા છે. એની લંબાઈ જુઓ મિત્રો, આની લંબાઈ 10, 20, 30 બાય 5ની લંબાઈ છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. અને આ મળ પંપ લગાવેલો છે, એનાથી સીધા બેરલ ભરાઈ જતા હોય છે અને પૂરું આ તબેલાનું વોશિંગ થાય મિત્રો. પાણી સાથે છાણ, મૂત્ર બધું ત્યાં સ્ટોરેજ થાય અને દર મહિને અમે અમારા પપૈયા, બટાકા, મગફળીમાં ચડાવતા હોઈએ છીએ. પશુઓનો પણ અવાજ આવે છે મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતના અમે ઓછા ખર્ચે પણ ખેતી કરતા હોઈએ છીએ એ મેં આપને બતાવવાનો પ્રયત્ન કર્યો. ફરીથી પણ ટેન્ક જોવી હોય, આરસીસી ટેન્ક છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. લંબાઈ પણ કેમેરામેન ધીરે રહીને બતાવે છે તમને.
એટલે ખ્યાલ આવે. અને ઊંડાઈ પણ એની 4.5 ફૂટ છે મિત્રો, એ પણ જણાવી દઉં. અને આ રીતના અમે ખેતીની અંદર વગર ખાતરે પણ આ રીતના સ્ટોરેજ કરીને પશુપાલન રાખવા પડે મિત્રો આ રીતના, એ પણ હું આપને જણાવી દઉં. તો વિડીયો અહીંયા પૂર્ણ કરું છું.